જય શ્રી ગોપાલ, જય શ્રી રાધે, જય સિયારામ. SAURASHTRA NIMBARK DHAM Limbdi Mota Mandir એ અનાદિ વૈદિક પરંપરાની આ પ્રવાહી પરંપરા નિંબાર્ક વૈષ્ણવ પરંપરા છે અને એનું આ એક મંદિર મોટા મંદિર નૂતન વર્ષે સમગ્ર ભારત, સમગ્ર ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિ આ 5 દિવસને મહામહોત્સવ તરીકે ઉજવી રહ્યું છે. ભગવાન રામ 14 વર્ષના વનવાસ પછી અયોધ્યામાં પધારે છે ત્યારે પ્રથમ તિલક વશિષ્ઠ મુનિ કિન્હા, ભગવાન વશિષ્ઠજીએ રામને રાજા બનાવ્યા અને એના હરખ અને ઉત્સવના અનુલક્ષીને અત્યારે રામ જન્મભૂમિ મંદિર અને ઉત્તર પ્રદેશમાં 500 વર્ષ પહેલાંની જે દિવાળી હતી એ દિવાળીનું અત્યારે દર્શન થઈ રહ્યું છે. એનો આનંદ આખા હિન્દુસ્તાનમાં ભારતીય સનાતન સંસ્કૃતિના લોકોને છે. મંદિર તરફથી આજે ઝોપડપટ્ટીમાં આપણા જરૂરિયાતમંદ કોઈપણ નાત જાતના ભેદભાવ વગર ભાઈઓ બહેનોને વસ્ત્ર, સાડી, મીઠાઈ વિતરણ હજારો ઘરે પહોંચશે અને અમારા નિંબાર્ક સત્સંગ મંડળના ભાઈઓ બહેનો સાથે મળી અને આજથી વિતરણ પણ ચાલુ કરવાના છે. નૂતન વર્ષે હું મારા દેશના દેશવાસીઓને એક બીજી વિનંતી કરું, વ્યાપારીઓ, કાર્યકર્તાઓ, નોકરિયાતો અને ઉદ્યોગપતિઓને કે મંદિર, સંસ્થાઓ, આશ્રમો ખૂબ સેવા કરે છે, એ તો કરશે જ, પણ તમે જે મોહલ્લામાં, જે સોસાયટીમાં રહો છો ત્યાં તમને જે જરૂરિયાત લાગે એ કોઈને પૂછ્યા વગર ત્યાં જઈ અને તમે એને ખૂબ મદદ કરજો. હમણાં ડાંગ જિલ્લાના મારા ઉપરાપુર પ્રવેશ થયા, કેટલા લોકો વટાળ પ્રવૃત્તિ કરે છે એની સામે ઘર વાપસીના અનેક પ્રોગ્રામો મોટા મંદિરના માધ્યમથી થયા, એનો વિશેષ આનંદ છે. પરંતુ ડાંગ જિલ્લાના 311 ગામમાં 311 હનુમાનજી મંદિર બનાવવાનું ભગીરથ કાર્ય આપણા દેશના અને સુરતના અને અમારા મોટા મંદિરના આશ્રિત અગ્રગણ્ય ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયા પરિવારે 311 મંદિરનો સંકલ્પ કર્યો. એમાં 11 મંદિર તો મારા હાથથી લોકાર્પણ કરાયા. એનું એક જ કારણ હતું કે ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિના દ્યોતક એવો આપણો આદિવાસી સમાજ, ભીલ સમાજ, જે કંઈ જેને આપણે બિછુડા માનીએ છીએ, એ લોકો ધર્માંતરણ ન કરે, હિન્દુ ધર્મની હિન્દુ સંસ્કૃતિને વળગી રહે એના માટે સુંદર પ્રયાસ થઈ રહ્યા છે. મોટા મંદિર પણ આદિવાસી એરિયામાં વર્ષોથી એ કામ કરી જ રહ્યું છે, પણ તમે બધાએ તમારી પોતપોતાની રીતે પણ તમે ખૂબ મદદ કરજો. યુવાન દીકરા દીકરીઓને વિનંતી કરું કે તમે આ વખતે નવા કપડાં લીધા હશે તો તમારા જૂના તમને નહીં ગમતા હોય એવા જેટલા કપડાં હોય એ કપડાને ધોઈને ઇસ્ત્રી કરી અને જરૂરિયાત લોકોને સન્માન સાથે દેવા જશો તો એનો જે આશીર્વાદ એ તમારી પ્રગતિમાં ખૂબ કામ લાગશે. નૂતન વર્ષે મારે આપ સૌને કહેવું, એક વિનંતી કરવી છે સાધુ તરીકે, ભારતીય સનાતન હિન્દુ સંસ્કૃતિને બચાવી હોય, તો પોતાનો પરિચય જ્યારે તમને કોઈ પૂછે ત્યારે એટલું કહું, વિનંતી કરું છું કે પહેલાં હું સનાતની છું, પછી હું હિન્દુ છું અને પછી તમારી જ્ઞાતિનો તમે પરિચય આપશો તો મારો દેશ મહાસત્તા સુધી જલ્દી પહોંચશે. નાત જાતના વાડાએ, સંપ્રદાય ભેદના વાડાએ આપણી ભારતીય સનાતન સંસ્કૃતિને પાછું પાડ્યું છે, ત્યારે આપણે બધા સાથે મળી અને રાષ્ટ્રના નિર્માણના કામે લાગીએ. આદરણીય પ્રધાનમંત્રીએ પણ સ્વદેશ, સ્વનિર્ભર ભારત અને લોકલ ફોર વોકલની વાત કરી અને આખી દુનિયાને બહુ મોટો પવિત્ર સંદેશો આપ્યો છે. ત્યારે આપણે બધાએ આપણા દેશમાં બનેલી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખશું તો મને લાગે છે કે આપણે ક્યારેય કોઈની પાસે ભીખ માગવા જવું નહીં પડે. અને તમે તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં, તમારા દીકરા દીકરીઓના સ્કૂલના પાઠ્યપુસ્તક, એના યુનિફોર્મ કે તમારા ઘરમાં જે કંઈ વસ્તુ વપરાતી હોય એ ભારતીય વસ્તુ વાપરવાનો આગ્રહ રાખશો તો નૂતન વર્ષે ભગવાન ચતુર્ભુજ નારાયણ ખૂબ રાજી થશે. અનેક પ્રકારના આક્રમણો ચાલી રહ્યા છે. ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિને તોડવા માટેના ચારે બાજુથી પ્રયાસો ચાલી રહ્યા છે. એવા સમયે આ નૂતન વર્ષે મારે એક જ સંદેશો આપવો છે મારા દેશના યુવાન ભાઈ બહેનોને કે વ્યસન અને ફેશનથી બચજો. અનેક પ્રકારના અપવિત્ર જંક ફૂડ બજારમાં આવ્યા છે. ઈંડાથી લઈને નોનવેજના હાટડા ચારે બાજુ ખોલ્યા છે. માત્ર ને માત્ર ભારતીય સનાતન સંસ્કૃતિને તોડવા માટેનો જ આ પ્રયાસ છે. એ પ્રયાસથી આપણે આપણા બાળકોને બચાવીએ, દીકરા દીકરીઓને. ઇન્ટરનેટ, વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામની ગંદી દુનિયાથી તમારું યુવાધન ખોખલું થતું જાય છે, એની ચિંતા સાધુ સંતોને ખૂબ છે. રાત દિવસ ચિંતા કરીએ છીએ. અમે તો અમારા પરિવાર મોટા મંદિર સાથે જોડાયેલા સ્ટ્રિક્ટલી અમે બધાને સમજાવીએ છીએ, પરંતુ આ સંદેશ સાર્વત્રિક છે. હું હાથ જોડીને વિનંતી કરું છું કે આહાર અને વિહાર જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી ચિત્તવૃત્તિ શુદ્ધ નહીં થાય. આજે નાની એવી વાતમાં દીકરો બાપને મારી નાખે, બાપ દીકરાને મારી નાખે, 5-5 વર્ષના દીકરા દીકરીઓ પર બળાત્કાર અને દુષ્કર્મની ઘટનાઓ ઘટે છે. એના મૂળમાં માત્ર ને માત્ર કોઈ હોય ભારતનો હિન્દુ સમાજ, ભારતીય સનાતન સંસ્કૃતિ વસુધૈવ કુટુંબકમમાં માનનારી છે. આપણે તો બધાને પ્રેમ કરનારા માણસો છીએ. ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય અને આખું જગત પ્રેમ કરવા માટે આપણને મળ્યું છે. રાગ, દ્વેષ, ઈર્ષાથી બચવા માટે સાધુ સંતોનો સતત સંગ રાખજો. માતા પિતાની ખૂબ સેવા કરજો. જેના ઘરમાં વૃદ્ધ માતા પિતા છે એને મંદિરે જવાની જરૂર નથી, મંદિરવાળો એના ઘરે આવીને એને દર્શન આપશે એવા હું વિશ્વાસ અને ભરોસો આપું છું. એટલા ભાવ સાથે ફરીવાર limbdi મોટા મંદિર સૌરાષ્ટ્રની નિંબાર્ક પીઠ છે અને આ પીઠ દ્વારા અનેક પ્રકારના સેવા પ્રકલ્પો ચાલી રહ્યા છે. ત્યારે હું ફરી ફરી વિનંતી કરું કે દિવાળીનું તમારું જે બજેટ હોય ફરવા હરવાનું, એ બજેટના 1% કાઢી 100 રૂપિયા વાપરવાના હોય તમારા માટે તો 10 રૂપિયા ગરીબો માટે વાપરશો. દીન દુખિયાની મદદ માટે જો વાપરશો તો મને લાગે છે કે મા લક્ષ્મી તમારા ઉપર વિશેષ કૃપા કરશે. એટલા ભાવ સાથે જગતગુરુ નિંબાર્કાચાર્ય, અમારા નિંબાર્ક રત્ન પૂજ્ય મોરારી બાપુ અને મારી limbdi મોટા મંદિરની નવે નવ પેઢીઓ, ગુજરાતની તમામ દેહાણ જગ્યાઓ, એ બધાના સાધુ સંતો વતી હું ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. ગુજરાત, ભારત અને દેશ અને દુનિયાના તમામ ભારતીય સનાતન સંસ્કૃતિને માનનારા બધા જ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું. તમારું વર્ષ ખૂબ સારું જાય, ધન ધાન્ય સંપત્તિ આરોગ્ય સાથે તમે બધા ખૂબ સુખી થાવ એ ભાવના સાથે બધાને જય શ્રી ગોપાલ, જય સિયારામ.